અદ્ભુત ઝલક, એક નવી ભૂતિયા સ્ટોરી ભાગ 5. ગામમાં ફરીથી શાંતિ લાવવા માટે અંકુર, કવિશ, નિહાલ અને રીતિકા સતત પ્રયાસ કરી રહ્યા હતા. પણ આ શાંતિ અંતરમાં છુપાયેલા ભયનો ભાગ હતી. તેનો અંદર જાણે કોઈ મોટો વિસ્ફોટ થવાનો હતો. એક સાંજ, જ્યારે અંકુર અને તેની ટીમ ફરીથી ગાઢ જંગલના કિનારે તપાસ કરી રહ્યા હતા, ત્યારે તેની સાથે ગામનો એક વડીલ મહેશભાઈ જોડાયા. મહેશભાઈએ તેને કહ્યું, આ જંગલમાં ઘણા વર્ષોથી દુષ્ટ આત્માનો સામનો થયો છે. મેં ખુદ મારી આંખોથી જોયું છે. અચાનક એક ભયાનક વાવાઝોડું આવ્યું અને જંગલમાં ભયાનક અવાજો અને છાયાઓ દેખાવા માંડી. આ ખતરનાક છે, મહેશભાઈ બોલ્યા. અમે અહીંથી જલ્દી ભાગવું જોઈએ. પરંતુ મહેશભાઈ તેના પગલાઓમાં અટવાયેલા દેખાવા લાગ્યા. મારા પગ હલાવી શકાતા નથી, તેઓ ડરીને બૂમ પાડી રહ્યા હતા. મને અહીંથી બહાર કાઢો. મહેશભાઈના દ્રષ્ટિમાંથી જંગલના અંદરથી ક્રૂર અને ખૂંખાર ચુડેલ દેખાવા માંડી. તેની આંખોમાં ખૂન અને બદલાનો અંજાર હતો. મહેશભાઈ, તમારે પીછા નથી છૂટવું, તે કડકડી અવાજે બોલી. અંકુર અને તેના મિત્રો તેને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ તે ચુડેલની શક્તિઓ ખૂબ જ શક્તિશાળી હતી. મહેશભાઈએ તેના જીવનની છેલ્લી ચીસો મચાવી અને ચુડેલના ખૂંખાર મોઢામાં ખૂંચી ગયા. તે મકાનના અંદરથી દુષ્ટ શક્તિઓ અને ચીસો સાંભળવા મળી અને તેના જીવનનો અંત ભયાનક રીતે થયો. મહેશભાઈનું મૃત્યુ ભયાનક અને ક્રૂર હતું. અમે આ ચુડેલનો અંત લાવવા માટે કંઈક મજબૂત કરવું પડશે, અંકુર બોલ્યો. તેઓએ વિચાર્યું કે આ ચુડેલના અંત લાવવો એ માત્ર વિધિઓ અને શક્તિઓથી શક્ય નથી. અમે આ દુષ્ટ શક્તિનો અંત લાવવા માટે વધુ મૂર્તિઓ અને મંત્રોનો ઉપયોગ કરીશું, કવિશે કહ્યું. તેઓએ મહેશભાઈના મૃત્યુનો પાયલો લઈને ગામના જુદા જુદા સ્થળો પર મૂર્તિઓ મૂકી અને ચુડેલનો નષ્ટ કરવાનો પ્રયત્ન શરૂ કર્યો. મૂર્તિઓની શક્તિને વધુ મજબૂત બનાવતા તેનો પ્રયત્ન તે શક્તિઓને નષ્ટ કરવા માટે વધતો ગયો. આ કથાનો ભયાનક અવસર વધુ માટે રાહ જુઓ. ભાગ 6માં અંકુર અને તેની ટીમ ચુડેલ અને દુષ્ટ શક્તિના વધુ ભયાનક અને ખતરનાક ઘટનાનો સામનો કરશે અને તેનો અંત લાવવાનો પ્રયત્ન કરશે.